આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો અત્યારે ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજે ટ્રાફિક જોઈ શકો, કાલે પૂનમ તો ખૂબ જ ટ્રાફિક હતી, આજ ખૂબ ઓછી ટ્રાફિક છે રોજ કરતા. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. અને આજે લાઈવમાં પણ આપણે થોડાક લેટ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય અને નવા મિત્રો એમને જણાવવાનું. કામિનીબેન જોશી, બાપા સીતારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો અહીંથી સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. VM Solanki, બાપા સીતારામ. તો જોઈ શકો છો મંડળ આવી ગયું છે સેવાનું અને આ છે ગાંધી મંદિર. હવે અહીંથી સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો કે સુંદર મજાનો શણગારેલું છે મિત્રો સમાધિ મંદિર. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના જોઈ શકો છો.
અને અહીંથી મંદિર પણ જોઈશું મિત્રો, તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો અહીંયાથી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. અહીંયાથી ગાંધી મંદિર જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો સામે જોઈશો ગાંધી મંદિર છે. તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી જે મિત્રો બાકી હોય એ લાઈવમાં જોડાઈ જાય. તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડુંક નેટ છોટે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આકાશ રંગપરા કૌશિકભાઈ બાપસ્તરામ ઘણા તેઓ લાઈવમાં જોડાના છે. તો આજ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર જોઈ શકો છો. ધ્યાન મંદિર નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 7:15 લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો તમે. મંદિરની પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આજના લાઈવ દર્શન મિત્રો,
નિરખીને જોવું પડે. બે લાલ લીટાની વસાળે.
તો આમાં ધ્યાનથી જોઈશો. કામિનીબેન જોશી બાપસ્તરામ. તો વર્લ્ડની અંદર તમને બાપાના અંદર લાઈવ દર્શન થશે, જોઈ શકો.
બે વસાળે છે ને,
અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
એટલે આમ ઘડીકમાં ખ્યાલ ન આવે. આમ આમ ઓલો ફોટો મગજમાં લ્યો ને, એનો ફોટો ઓલો અંદરનો, તો એ રીતે ઈ જઈ વસાળે છે ને, એમાં એના પરસો છે.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
અમુક ને હુજાઈ ગયું ને અમુક ને હુજી જાય.
ચાલો મિત્રો, તો અહીંથી ધીમે ધીમે આગળ જશે અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંયાથી મિત્રો જોઈશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ત્યાંથી મંદિરનું કોતરણી કામ પણ સુંદર મજાનું છે. ચાલો ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવી દઈએ.
તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના ફરીથી જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8, 8:30 લાઈવમાં મળશે મિત્રો. તો બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. ચાલો, તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.